ક્ષત્રિય સમાજની ઉપર સરકારે જે કાંઈ એમનો રાજદેહ રાખી અને p t jadeja સાહેબ જેવા આગેવાનો ને દબાવવા માટેનું અથવા તો ક્ષત્રિય સમાજને દબાવવા માટેનો એક પ્રયોગ આ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. અને p t jadeja એટલે પ્રવીણભાઈ ગુજરાત લેવલનું સૌથી મોટું ક્ષત્રિય સમાજના આગેવાન છે. હવે આવા આગેવાનની પાસા તળે ધરપકડ કરવી એટલે સરકારની મંજૂરી વગર ન થાય. અને સમાજના જાગૃત જે યુવાનો, વડીલો આમના લીધે જે એમનો રોષ હતો એ જોઈ અને સરકારે આ પાસાની કલમ મજબૂરીમાં રિવોક કરી.
રાજકોટમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની ગત 4 જુલાઈના રોજ પોલીસ ધરપકડ કરે છે અને ત્યારબાદ તેમને સાબરમતી જેલમાં પાસા હેઠળ મોકલી દેવામાં આવે છે. ત્યારબાદ સમાજના આગેવાનોની બેઠક મળે છે અને સમાજના આગેવાનો એ સરકારને રજૂઆત કરવા જાય છે અને હવે સમાચાર એવા સામે આવે છે કે સરકાર એ તેમના વિરુદ્ધ પાસા હેઠળ જે કલમ લાગેલી છે તેને દૂર કરશે. આ જ મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે રવિરાજસિંહ, જે ક્ષત્રિય આગેવાન છે, તે જોડાઈ ગયા છે. રવિરાજસિંહ, આ જે ઘટના બની છે કે p t jadeja આગેવાન જે છે ક્ષત્રિય, તેમની ધરપકડ કરવામાં આવે છે અને થોડાક જ દિવસમાં તેમને છોડી દેવામાં આવશે તેવા સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાને તમે કઈ રીતના જોઈ રહ્યા છો?
પ્રવીણભાઈ, ખાસ કરીને તો અમારા આગેવાન તો p t jadeja સાહેબ જેવા સમાજના વડીલો છે. અમે તો એક માત્ર એક સમાજના જાગૃત યુવાનો છીએ, અમારા અગ્રણી એ બધા છે. ખાસ કરીને તો ભાઈ છે ને, આ એક સૌથી પહેલી વાત કે આવી સામાન્ય અરજી કે સામાન્ય ફરિયાદમાં ક્યારેય પાસા થતા નથી. આ રાજકીય ઈશારાથી જ પાસા થયા છે. બાકી p t jadeja સાહેબ એટલે ગુજરાત લેવલના ક્ષત્રિય સમાજના અમારા વડીલ આગેવાન, અને આજ દિવસ લગી અસ્મિતા આંદોલનને લઈને આજ દિવસ લગી સરકારને ક્યાંય એમને કુલું વલણ અપનાવ્યું નથી. એના લીધે સરકારે એમને કાયદેસર ટાર્ગેટ કરીને સામાન્ય મેટર હતી એ મેટરમાં એમને પાસા જેવી ગંભીર કલમો લગાડી અને સાબરમતી જેલમાં મોકલી. બાકી ભાઈ આવા અનેક ગુનાઓ આપણે જોયા છે. રાજકોટના જ અનેક એવા ગુનાઓ છે જેની અંદર મોટા મોટા બુટલેગરો હોય કે હિસ્ટ્રી શીટરો, એમને પણ પાસા નથી થતા. એટલે આ વન ટાઈમ ઓફ ક્ષત્રિય સમાજની ઉપર સરકારે જે કાંઈ એમનો રાજદેહ રાખી અને p t jadeja સાહેબ જેવા આગેવાનો ને દબાવવા માટેનું અથવા તો ક્ષત્રિય સમાજને દબાવવા માટેનો એક પ્રયોગ આ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. પણ ક્ષત્રિય સમાજ ખૂબ જાગૃત છે, અમારા આગેવાનો એટલા જાગૃત છે કે દરેક તાલુકા, દરેક જિલ્લામાં p t jadeja સાહેબને મુક્ત કરાવવા માટે જે ખોટી કલમ લગાડી એ રદ કરવા માટે થઈ અને આવેદનો દીધા. આપે જોયું હશે મીડિયાના માધ્યમથી ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં અમારા આગેવાનોએ આવેદન દીધા અને એ સિવાયના અમારા એક આગેવાનોનું એક મોવડી મંડળ એ મુખ્યમંત્રીને મળીને પણ આ બાબતે એમને માહિતગાર કર્યા હતા.
તો રવિરાજભાઈ, સરકારની તો સારી વાત કહેવાય ને, એ પાસા જો હટાડી દીધી હોય અને તેમને જો હવે મુક્ત થવાના હોય તો.
પણ પ્રવીણભાઈ, p t jadeja સાહેબ આજે મુક્ત થઈ ગયા છે પાસામાંથી, કારણ કે પાસાની કલમ રિવોક થઈ ગઈ છે. હવે ખાલી એક વસ્તુ આપને કહું કે કાયદાકીય રીતના એમને કોર્ટ પણ પાસા એક્ટ કલમ 1 મુજબ કોર્ટ પણ એમને જામીન આપે. સાંભળો, જો સરકારને આ જ વસ્તુ કરવી હતી તો જ્યારે અમારા આગેવાનો જ્યારે મુખ્યમંત્રી શ્રીને મળ્યા સાહેબ, રાતોરાત ગુજરાતમાં મુખ્યમંત્રી ફરી શકતા હોય, ફાંસીની સજા માફ થઈ શકતી હોય ને પાસાના અન્ય ઘણા બધા એવા આરોપી જેનું આપ કહો તો હું આપને નામ સાથે વિગત મોકલી દઈશ કે સાહેબ એમને 24 કલાકમાં સરકારે એની રહેમ દ્રષ્ટિથી, કારણ કે સરકાર પાસે પાસા એક્ટની એક કલમ મુજબ સરકાર પાસે 12 દિવસનો સમય હોય કે ત્યારે એ કોઈ પણ રીતના. અને એ સિવાયનું બીજું આપને કહું કે જ્યારે પાસા થાય ને ત્યારે જ્યારે પાસા એક્ટનો જે આખું બોર્ડ છે એ ગૃહ મારફતે જે તે અધિકારી પાસા કરનાર અધિકારી પાસેથી વિગતો મગાવે. અને p t jadeja એટલે પ્રવીણભાઈ ગુજરાત લેવલનું સૌથી મોટું ક્ષત્રિય સમાજના આગેવાન છે. હવે આવા આગેવાનની પાસા તળે ધરપકડ કરવી એટલે સરકારની મંજૂરી વગર ન થાય. પણ કઈ વાંધો નહીં, જે થયું એમ અમારા આગેવાન 12 દિવસ હેરાન થયા, કારણ કે એક વસ્તુ છે કે સત્ય પરેશાન થઈ શકે, પરાજિત નહીં. જેમ ભગતસિંહે પણ જેલ ભોગવવી પડી હતી ક્રાંતિવીર તરીકે, એવી જ રીતના અમારા આગેવાન 12 દિવસની જેલ ભોગવી અને સમાજના આગેવાનોના લીધે અને સમાજના જાગૃત જે યુવાનો, વડીલો આમના લીધે જે એમનો રોષ હતો એ જોઈ અને સરકારે આ પાસાની કલમ મજબૂરીમાં રિવોક કરી. બાકી જે દિવસે પ્રવીણભાઈ સીએમ ને જ્યારે અમારા આગેવાનો મળ્યા એના 24 કલાકમાં પરિણામ મળી જવું જોઈતું હતું. આપે જોયું કે જી જી
રવિરાજભાઈ, તો આપને લાગે છે કે રવિરાજભાઈ, સરકાર રાજકીય કિન્નાખોરી રાખીને આ પ્રકારનું કરતી હોય એવું લાગે છે? કારણ કે જે અસ્મિતા આંદોલન થયું ત્યારબાદ રાજકોટમાં ખાસ કરીને સરકાર, ગુજરાતની વાત કરીએ તો રાજકોટમાં સરકારને એક ભાજપને ભીંસ પડી ગઈ કે રાજકોટની સીટ આવશે કે જશે, શું થશે, પરંતુ એ તો હવે રાજનીતિની વાત છે.
યસ જી યસ
રૂપાલા સાહેબ જીતી ગયા અને ત્યારબાદ સાંસદ બન્યા, તો તેની કિન્નાખોરી ક્યાંક ને ક્યાંક રાખીને આ કાર્યવાહી થઈ હોય તો એવું તમને લાગે છે?
યસ યસ 100% ક્ષત્રિય સમાજની અસ્મિતા આંદોલન પછી કિન્નાખોરી થાય છે. હું આવા ઘણા આપને મુદ્દા આપું. ચલો રાજકોટનો જ એક મુદ્દો આપું. રાજકોટની અંદર ક્ષત્રિય સમાજના 2 પોલીસ કર્મચારીઓને તાજેતરમાં ડિસમિસ કરવામાં આવ્યો. સાંભળજો, બરોબર? એમનો ગુનો હતો ના, એમને ગુનો કરેલો છે, નો ડાઉટ, બરોબર? પણ એ સજા રૂપે સામેના જે કોઈ બીજા કર્મચારીએ સેમ ગુનો, એનાથી પણ વધારે મોટો ગુનો કરેલો હોય તો એમને કંઈ નહીં. અને ક્ષત્રિય સમાજના કર્મચારી જે બે છે, થોડો ટાઈમ પહેલા, આજથી લગભગ 4-5 વર્ષ પહેલા એમની કંઈક ઘરે પ્રસંગ હતો ને એમની ગાડીમાં દારૂ લાવતા હતા, ગાડીનું એક્સિડન્ટ થયું, દારૂ પકડાનો, આ ઘટના બની. 100%ની સજા મળવી જ જોઈએ, કારણ કે ગુનેગારનો કોઈ સમાજ ન હોય. પણ સેમ આવી ઘણી બધી ગુજરાતમાં ઘટનાઓ બની છે. કચ્છની અંદર આપણે જોયું હતું, એક પોલીસ કર્મચારી જેઓએ પોલીસ ઉપર દારૂ ભરેલી ગાડી ચડાવવાની ટ્રાય કરી હતી.
કચ્છની અંદર અત્યારે એ પોતે નોકરી કરે છે.
જી જી
તો જેઓ પોલીસનો જીવ લેવાના પ્રયત્ન કરે છે, ગાડીમાં દારૂ હતો, પકડાણા, ઘણા દિવસ ફરાર રહ્યા, છતાં એમની સાથે કોઈ કાર્યવાહી નહીં અને માત્ર ક્ષત્રિય સમાજના આ બે કર્મચારી, એની પહેલા 5 કર્મચારી. તો આવી રીતના ભાઈ ક્યાંક ને ક્યાંક અંશે ક્ષત્રિય સમાજ ટાર્ગેટ થાય છે, એમાં કોઈ ના ના પાડી શકે.
જી રવિરાજભાઈ, આ તો હવે એવી વાત થઈ ગઈ કે કોઈ આગેવાનને કે કોઈ સમાજનો મુખ્ય હોય તેને પોલીસ પકડે અને ત્યારબાદ સમાજના લોકો એ વિરોધ પ્રદર્શન કરે, ત્યારબાદ સરકારને નમતું જોખવું પડે, સરકારને રજૂઆતો કરે અને ત્યારબાદ તેમનો છુટકારો થાય. તો હવે આવી તો રાજ્યમાં ટેવ પડી જશે કે કોઈ આગેવાનને પકડ્યા છે તો બાદમાં તેના સમર્થકો છે તે બધા રેલી કરે, આવેદન, કારણ કે રાજકોટમાં પણ મોટી સંખ્યામાં રેલી નીકળી હતી જ્યારે પીટી જાડેજાની ધરપકડ થઈ તેના બીજે દિવસે. ત્યારબાદ સરકારે જો પ્રેશરમાં રહીને આ કામગીરી કરી હોય તેવું લાગે છે તમને?
ના પૂર્વિનભાઈ સાંભળો, મેં આની પહેલા આપને કીધું કે સત્ય પરેશાન થઈ શકે, પરાજિત નહીં. p t jadeja સાહેબ ઉપર ખોટો કેસ થયો હતો એટલા માટે સરકારે પાસા રિવોક કરવા પડ્યા છે. સાંભળો, એક આપ પોતે વિચારી લો, ચલો જે તાલુકા પોલીસ સ્ટેશનમાં, જે Rajkot taluka police station PT Jadeja સાહેબના વિરુદ્ધમાં જે અરજી થઈ હતી, એ જ પોલીસ સ્ટેશનમાં આપણે મીડિયા કર્મીઓ સાથે, આપ મીડિયાના તમામ કર્મચારીઓ ભાઈઓ સાથે આપણે જઈએ અને ત્યાંના થાના અધિકારીને પૂછીએ કે p t jadeja સાહેબ ઉપર જે કલમ લગાવવામાં આવી હતી એનાથી ખૂબ મોટી ગંભીર કલમોના કેસ ત્યાં છે, તો બીજા કોઈને પાસા નહીં અને સામાન્ય બોલી ચાલીની ઘટના જે હતી એમાં પાસા, આપ પોતે પણ વિચારી શકો છો, બરોબર? એટલે આ કાયદેસર સમાજ સાથે અને સમાજના આગેવાન સાથે કિન્નાખોરી કરી એટલા માટે સરકારે રિવોક કરવું પડ્યું છે, નહીં કે કોઈ પ્રેશરથી.
રવિરાજભાઈ, તો હવે આગામી સમયમાં p t jadeja છૂટી હશે, હવે આગામી સમયમાં તમારી કોઈ સરકારને રજૂઆત કાં તો કઈ તમારી માંગણી શું છે કે આગામી સમયમાં બીજા અન્ય જે અસ્મિતા આંદોલન વખતે પણ ઘણા કેસો થયા હતા તેને લઈને આપ શું કહેશો?
ના, બહુ જો ખાસ કરીને તો હજી અમારે પદ્માવતી મૂવી વખતેના કેસો અમારા યુવાન ભાઈઓ ઉપર છે સમાજના, એ પણ સરકારે પાછા નથી ખેંચ્યા. આવા તો ઘણા મુદ્દા સરકારમાં છે, પણ સરકારને વિનંતી નહીં, કારણ કે વિનંતી કરી કરીને થાકી ગયા, આવેદનો દઈ દઈને થાકી ગયા છીએ ભાઈ, ખૂબ આવેદનો દીધા. હરેક વખતે આવી સામાન્ય મેટર હોય એટલે સીધો ક્ષત્રિય સમાજને દબાવવાની ટ્રાય થાય છે. પણ માતાજીની દયાથી અમારી પાસે એવા ઘણા બધા આગેવાનો છે કે જેઓ ખૂબ જાગૃત છે અને આ રાજકીયમાં પણ સરકારમાં પણ ઘણા ખૂબ ઓછા એવા નેતા છે અમારી પાસે. નેતા ઘણા છે અમારા સમાજના, પણ ખૂબ ઓછા એવા નેતા છે જેઓ સરકારની સામે અત્યારે બોલે છે, એ વાતનો અમને આનંદ છે. અને સરકાર ફરીવાર જો આવી કોઈ કિન્નાખોરી કરશે તો સાહેબ હું તો મારા ખાસ કરીને યુવાન ભાઈઓને વિનંતી જ કરીશ કે હવે આવેદન દીધે ન્યાય ક્યારેય મળવાનો નથી.
સરકાર કિન્નાખોરી ન જી.
રવિરાજભાઈ, તો સરકાર એક પ્રકારે સહાનુભૂતિ માટે આવું કરતી હોય તેવું લાગે છે. પહેલા પકડવાના, ત્યારબાદ લોકો વિરોધ કરે, પછી છોડી દેવાના, તો સમાજમાં પછી એ રીતનો મેસેજ આપે કે જુઓ અમે આટલા કેસ પાછા ખેંચી લીધા, તો કદાચ ચૂંટણીમાં એમનો ફાયદો થયો.
યસ યસ, આ માથે હાથ રાખવાની વાત થઈ. આ પુરીનભાઈ, સરકારનો માથે હાથ રાખવાની વાત થઈ. બાકી જો ચલો p t jadeja સાહેબ સૌથી પહેલા કે કોઈ પાસા થાય ને ભાઈ, એટલે સૌથી પહેલા ગૃહમાં જાણકારી મળે છે અને ગુજરાત લેવલના આગેવાનને પાસા તળે ધરપકડ થતી હોય તો ભાઈ ક્યારેય સરકાર માહિતગાર ન હોય એવું બને જ નહીં. એ સિવાય ચલો એ બી આપણે જવા દઈએ કે પાસામાં ધરપકડ થઈ ગઈ, તો જે દિવસે અમારું મોવડી મંડળ, અમારા સમાજના આગેવાનો સીએમ સાહેબને મળ્યા તો એની 24 કલાકમાં પરિણામ મળી જવું જોતું. હવે તો એવું થયું હતું કે કોર્ટનો સમય પાકી ગયો હતો જામીન દેવાનો, કોર્ટ પણ જામીન આપી દે ને. ગુજરાતમાં ઘણા એવી પાસાની ઘટનાઓ બની છે જેમાં 10-12 દિવસ પછી કોર્ટે જામીન આપેલા છે. તો આ તો સરકારે એક માથે હાથ રાખવાની વાત થઈ. અને ખાસ કરીને તો મારા સમાજના યુવાન ભાઈઓને એ વડીલોને વિનંતી કે જો તમારે આભાર જ માનવો હોય તો સમાજના આગેવાનોનો માનવાનો, બાકી આમાં સરકારનો ક્યાંય આભાર માનવા જેવું છે નહીં. સરકારે માથે હાથ રાખ્યો ખોટી રીતના. બાકી જે દિવસે સીએમની મુલાકાત થઈ પુરીનભાઈ, એના 24 કલાકમાં પરિણામ મળી ગયું હોત તો 100% સરકારનો અમે આભાર માને.
રવિરાજભાઈ, તો હવે આગામી સમયમાં તમારી શું માંગણી છે? અન્ય કોઈ માંગણી?
જો સમાજની સાથે જેટલા જેટલા અન્યાયો થયા છે એનો યોગ્ય ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં સમાજ એમને 100% સરકારને જે ભાષામાં જો જવાબ આપવો પડશે એ ભાષામાં આવશે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીક છે. એ વખતે સરકાર જો ક્ષત્રિય સમાજની ઘણી બધી એવી માંગો છે, સમાજની માંગો નહીં સ્વીકારે તો પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સરકારે એનું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે.
બિલકુલ રવિરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.